દર્શક મિત્રો, ચૈતર વસાવા અને સંજય વસાવાના એક મોટા સમાચાર સામે આવ્યા છે. તમને બધાને ખબર હશે કે સંજય વસાવાએ ચૈતર વસાવા સામે ફરિયાદ કરી હતી અને ફરિયાદમાં એ લખાવ્યું હતું કે મને ચૈતર વસાવાએ છૂટો ગ્લાસ માર્યો અને આદિવાસી મહિલાને અપશબ્દમાં વાતો કરી. એના પછી મિત્રો ઘણા બધા લોકોએ સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ માગ્યું, પણ મિત્રો એ રેકોર્ડિંગ જાહેર નથી કર્યું અને હવે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તો ચૈતર વસાવા ખુદ બતાવશે કે ઓફિસની અંદર શું એવી ઘટના બની હતી કે નથી બની, સંજય વસાવા અને ચૈતર વસાવાએ ગ્લાસ માર્યું હતું કે નહોતું માર્યું. તો મિત્રો હવે એ ખુલાસો થઈ ગયો છે અને હવે સાચી હકીકત સામે આવી છે, કારણ કે આટલા દિવસે ઘણા બધા લોકોએ રાહ જોઈ કે સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ મળે તો આપણે જાણીએ કે તમે સાચા છો, પણ અત્યાર સુધી રેકોર્ડિંગ ના આપ્યું. અને ચૈતર વસાવા જ્યારે આ ઘટના બની એના પછી તરત જ ચૈતર વસાવા પોલીસની ગાડીમાં બેસીને પોલીસ સ્ટેશન જતા રહ્યા હતા અને આજે બે મહિના થવા આવ્યા અને ચૈતર વસાવાને આ વાત કરવાની મીડિયા સામે કોઈ પણ ટાઈમ ન મળ્યો. તો હવે ચૈતર વસાવાને ટાઈમ મળશે, કારણ કે હવે તો ચૈતર વસાવા ત્રણ દિવસ માટે જેલની બહાર આવી રહ્યા છે. તો આ સાચી વાત હવે આપણને જાણવા મળશે, કારણ કે એ દિવસે ઓફિસની અંદર શું ઘટના બની હતી. ચૈતર વસાવાને આજ સુધી મીડિયા સામે બોલવા નથી મળ્યું, નહીં તો ચૈતર વસાવા બતાવી દોત કે શું ઘટના બની હતી, કેવી રીતે ઘટના બની હતી. ઘણા બધા લોકોએ કહ્યું કે આવી ઘટના બની હતી, ચૈતર વસાવાએ ગ્લાસ માર્યું, મહિલા સાથે અપશબ્દમાં વાતો કરી, પણ મિત્રો એ આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી જોયું. રિયલમાં તો કોઈ ઓફિસના સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગ નથી મળ્યા. તો હવે આવી રહ્યા છે ચૈતર વસાવા જેલની બહાર. હવે ચૈતર વસાવા ખુલાસો કરશે મીડિયા સામે અને ચૈતર વસાવા સાચે સાચું બતાવશે એવું લોકો કહી રહ્યા છે. તો એ સંપૂર્ણ માહિતી જાણવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, એટલે ચૈતર વસાવાના જે પણ નવા લેટેસ્ટ અપડેટ મળે એવા તરત જ હું તમને બતાવી શકું. અત્યારે તો ઘણા બધા લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે અને એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા સાચા છે. તમે કોમેન્ટ કરજો કોણ સાચું છે અને કોણ ખોટું છે.